કચ્છ મોરબી લોકસભાનો કોંગ્રેસનો મુન્દ્રા ખાતે કાર્યાલય ખુલ્લો મુકાયો. કચ્છ મોરબી લોકસભાના કોંગ્રેસના ઉમેદવાર નિતેશ લાલણનો મુન્દ્રા તાલુકા અને શહેર માટે કાર્યાલય જિલ્લા પ્રમુખ યદુવેન્દ્રસિંહ જાડેજા અને આગેવાનોના હસ્તે ખુલ્લો મૂકવામાં આવ્યો. આ પ્રસંગે જિલ્લા પ્રમુખ યદુવેન્દ્રસિંહ જાડેજાએ જણાવ્યું હતું કે ભાજપના ખોટા વચનો અને અહંકારથી પ્રજા ત્રાસી ગઈ છે અને આ વખતે કેન્દ્રમાંથી ભાજપ સરકારને જાકારો આપવા મન બનાવી લીધું છે, એટલે કચ્છમાં પણ કોંગ્રેસના ઉમેદવાર નિતેશભાઈ લાલન જંગી બહુમતીથી વિજય થશે અને તમામ કાર્યકરોને પોતપોતાના બૂથ ઉપર સક્રિય થઈ જવા જણાવ્યું હતું. મુન્દ્રા તાલુકા કોંગ્રેસના પ્રમુખ વિરમભાઈ ગઢવીએ કોંગ્રેસના મેન્યુફેસ્ટોની યાદ અપાવતા જણાવ્યું હતું કે ભાજપ હંમેશા ખોટા વચનો આપી મોંઘવારી વધારી પ્રજાની કમર તોડી નાખી છે, તેની સામે જો કોંગ્રેસ જીતશે અને ઇન્ડિયા એલાયન્સની સરકાર બનશે તો ગરીબ મહિલાઓના ખાતામાં દર વર્ષે 1 લાખ રૂપિયા આવશે અને બેરોજગાર શિક્ષિત યુવાનોને નોકરી, કિસાનો માટે એમએસપી કાનૂન તથા સામાજિક ન્યાય વગેરે યોજનાઓ અમલમાં આવશે. આ પ્રસંગે જિલ્લા કોંગ્રેસના અગ્રણી હાજી સલીમભાઈ જત, જિલ્લા કોંગ્રેસના ભૂપેન્દ્રસિંહ જાડેજા, આમ આદમી પાર્ટીના જિલ્લા પ્રમુખ સંજય બાપટ, મુન્દ્રા તાલુકા પ્રમુખ વિજેન્દ્રસિંહ જાડેજા, શહેર પ્રમુખ ભરત મહેશ્વરી, ગજેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા શહેર કોંગ્રેસ પ્રમુખ દેવેન્દ્રસિંહ જાડેજા, મુન્દ્રા તાલુકા કરણી સેનાના પ્રમુખ હરિસિંહ જાડેજા, મીઠુભાઈ મહેશ્વરી, ભરત પાતારિયા, હરેશ મોથારિયા, કાઉન્સિલર જાવેદ પઠાણ, એડવોકેટ ઇમરાન મેમણ, આશારિયા ગઢવી, શકુર સુમરા, ભગુભા જાડેજા, એડવોકેટ ઇસ્માઇલ તુર્ક, તાલુકા પંચાયત સદસ્ય સુરેન્દ્રસિંહ ઝાલા, કાઉન્સિલર નિમિતાબેન પાતારિયા, રમીલાબેન તથા કાર્યકરો અને હોદ્દેદારો બહોળી સંખ્યામાં ઉપસ્થિત રહ્યા હતા. શિરાજ મલેક સાથે કાસમ ખલીફા, News 11 Gujarat, Mundra, Kutch.
લડાઈ ચાલુ જ છે. ચૂંટણી પહેલાંય ચાલુ હતી અને ચૂંટણી પછી પણ ચાલુ જ રહેશે લડાઈ તો. પરંતુ અત્યારે જે ચૂંટણીલક્ષી માહોલ છે એ આપ બધા જોઈ રહ્યા છો કે અત્યારે કચ્છની અંદર ભારતીય જનતા પક્ષ ક્યાંય સભા નથી કરી શકતું, કોઈ કાર્યાલય ખોલે છે તો ઉहाँ પણ વિરોધ થાય છે અને એમની જે તાનાશાહી ભરું વલણ હતું અત્યારે આખા ભારતની અંદર, એ તાનાશાહી હવે લોકો ઓળખી ગયા છે અને એને જાકારો આપવા માટે દરેક ગામડાઓમાં, શહેરની ગલીઓમાં બધી જગ્યાએ એમનો વિરોધ છે અને એ વિરોધનો વંટોળ ધીમે ધીમે આખા દેશમાં પરિવર્તિત થઈ ગયો છે અને આગામી લોકસભાની ચૂંટણીમાં એનું પરિણામ આપ સર્વેની સામે હશે અને જરૂર અમને વિશ્વાસ છે કે ઇન્ડિયા ગઠબંધનની સરકાર બનશે. મુન્દ્રા તાલુકાના મતદારોને આપના માધ્યમથી એવી અમે અપીલ કરીએ છીએ કે તમારે અમારા જે 5 ન્યાય છે, કિસાન ન્યાય, મહિલા ન્યાય, પછી <clears throat> યુવાનો માટેનો ન્યાય અને આખા જે મુન્દ્રા તાલુકાની પ્રજા છે એ અત્યારે બહારની કંપનીઓમાં એમને જે રોજગારી નથી મળી રહી એ પ્રશ્ન છે. મહિલાઓને અત્યારે જે અન્યાય થઈ રહ્યો છે મોંઘવારી તરફથી, એ મોંઘવારી ઓછી થશે અને યુવાનોને રોજગાર મળશે, તેમજ ખેડૂતોનું દેવું માફ થશે, ખેડૂતોને પૂરતા ભાવ મળશે અને એના સિવાયના જે કાંઈ પણ રોડ રસ્તાના ગામડાઓના નાના નાના જે કાંઈ પણ કામો બાકી છે એ કામ બધા પૂરા કરવામાં આવશે. અને અત્યારે જો તમે કે સાંસદ છેલ્લા 10 વર્ષથી અહીંયા કને ચૂંટેલા છે, પરંતુ ચૂંટણી આવે ત્યારે દેખાય છે, બાકી દેખાતા જ નથી. તો અમારા ચૂંટેલા સાંસદો દરેક ગામડાઓની મુલાકાતો લેશે અને એમના પ્રશ્નો જે પણ હશે એમનું નિરાકરણ કરશે.
મારું નામ વિજેન્દ્રસિંહ જાડેજા છે. હું આમ આદમી તાલુકા પ્રમુખ છું અને મુન્દ્રા તાલુકા પ્રમુખ છું. આ વખતે પરિણામ તો તમને દેખાય જ છે અત્યારે કે બહુમતીથી અમે જીતશું. એનું કારણ છે કે ક્ષત્રિય સમાજનો જે અત્યારે આક્રોશ છે, જે એમણે માંગણી કરી હતી કે રૂપાલાની ટિકિટ રદ કરવામાં આવે, પણ તેમ છતાં પણ ધારો કે અત્યારે આખો ક્ષત્રિય સમાજે 500+ રજવાડો આપી દીધા હતા માત્ર એક સરદાર વલ્લભભાઈના કહેવા માત્રથી, અને આખો સમાજ આજે કંઈક માંગણી કરે છે કે અમને સ્વમાન માટે તમે રૂપાલાની ટિકિટ રદ કરો, તો એ એક વ્યક્તિ પણ ટિકિટ રદ કરી નથી શકતા. ત્યારે ભાજપના ઓપોઝિટમાં અમારી આખો ક્ષત્રિય સમાજ વોટ આપશે અને કોંગ્રેસને બહુમતીથી જીતાડશે. 18 વર્ણના જે છે સમાજ અમારી સાથે અત્યારે ઉપસ્થિત છે, કારણ કે અમે ડોર ટુ ડોર પણ વિઝિટ કર્યું છે અને લગભગ બધા જનતા અત્યારે ત્રાહિમામ થઈ ચૂકી છે અને કંટાળી ચૂકી છે, એટલે દરેક સમાજના વોટ અમને મળશે.
તમારું નામ અને પરિચય આપો.
મારું નામ ભરત મહેશ્વરી છે અને હું અત્યારે આમ આદમી પાર્ટી શહેર પ્રમુખ છું મુન્દ્રા. મત માટે તો જુઓ, પહેલાં તો અમારા જે ધર્મગુરુ છે ખાસ એ તો મોટી અપીલ છે, અને બીજો ક્ષત્રિય સમાજ જે રીતે રૂપાલા સાહેબે જે એક ન બોલવાના બોલ બોલ્યા છે એનો તો વિરોધ છે જ. અને અત્યારે આમ પબ્લિક પણ ત્રસ્ત છે આ સરકારથી. આજે તમે મુન્દ્રામાં રસ્તા રોડ બધા જોઈ શકો છો. આજે મારા ગામમાં મંગરામાં પણ કોઈ રસ્તો બરોબર નથી. તમે ગમે તે એરિયામાં જાઓ, કોઈ જાતનો વિકાસ, ખાલી પાટા ઉપર એ બોલે છે કે વિકાસ કર્યું છે, પણ આજની તારીખમાં કોઈ વિકાસ દેખાતો નથી. આમ પબ્લિક ત્રસ્ત છે એ લોકોથી. અમારા ભેગો છે આમ પબ્લિક, આજે પણ અમારી સાથે છે અને હંમેશ પણ રહેશે. એટલે અમારે પૂરો વિશ્વાસ છે અત્યારે કે કોંગ્રેસ એક સાઈડ વિન છે. ઇન્ડિયા ગઠબંધન પૂરેપૂરી મહેનત કરી અને કોંગ્રેસ પક્ષને જીતાડશે.
રોજ અમે કોંગ્રેસ કાર્યાલય મિતેશ આપણા માટે આવ્યા છીએ અને આજથી અમે નિર્ણય કરી લીધો છે કે ક્ષત્રિય સમાજ તો અમારી સાથે છે જ અને અમે ક્ષત્રિય સમાજના સભ્ય પણ છીએ. જે અમારી અસ્મિતા માટે રૂપાલાએ ઘા કર્યો છે એના વિરુદ્ધમાં તમામ કચ્છ જિલ્લા રાજપૂત સમાજને અમારો સંપૂર્ણ ટેકો મિતેશ લાલણ અને કોંગ્રેસના ઉમેદવારને આપ્યો છે. અને અમે એડી ચોડીને જોર લગાવશું કે જે 7/5ના જે ચૂંટણી થવાની છે, તમામ ગામના તમામ બૂથે લેવલે અમે બીજેપી વિરુદ્ધ વોટિંગ કરાવશું. પોતે પણ મારા ગામડામાંથી આવું છું. ગામડામાં તો એવો માહોલ છે કે બીજેપીને એક વોટ કરવા પણ આપશે નહીં. પ્રજા પણ વિરોધ છે અને રાજપૂત સમાજ પણ વિરોધ છે. તો આ મોદી સરકાર છે એ તાનાશાહી સરકાર છે અને એને તો એક જ છે કે ભાઈ, કોઈ પણ માણસ અમારો વિરોધ કરે તો એને કોઈ પણ ભોગે, કોઈ પણ કોઈ ગુનો હોય કે ન હોય, એને જેલ તરફ મોકલવો અને એને બદલાનો ભાવનાથી આ રાજ ચાલે છે. તો વોટ્સ જ મળશે અને એમાં 100% અમારી સીટ સંપૂર્ણ બહુમતીથી આવે છે કચ્છ જિલ્લાની.
મારું નામ છે દેવેન્દ્રસિંહ ભીખુભા જાડેજા, પ્રમુખ શ્રી શહેર કોંગ્રેસ મુન્દ્રા. આજે નીતેશભાઈ લાલન જે લોકસભાના ઉમેદવાર છે કચ્છ જિલ્લાના, એનું મધ્યસ્થ કાર્યાલય મુન્દ્રા તાલુકા અને શહેર દ્વારા જે ઉદ્ઘાટન કરવામાં આવ્યું અને જે શહેરીજનોની જ્યાં લાગતી વળગતી વાત છે ત્યાં શહેરીજનો ડાયરેક્ટ ટચ આ કાર્યાલયથી કરી શકે છે, અમારી શહેરની જે ટીમ છે એનાથી પણ કરી શકે છે અને બીજા સાથે સાથે અમારા તમામ જવાબદાર અધિકારીઓનો ટેલિફોનિક સંપર્ક પણ કરી શકે છે અને તેમજ મેસેજ દ્વારા પણ કોન્ટેક્ટ કરી શકે છે. અને આ કાર્યાલય સતત આ ચૂંટણી પ્રક્રિયા અત્યારે સતત ચાલુ રહેશે જ્યાં સુધી શહેરને લાગે વળગે છે ત્યાં સુધી. આ વખતે જ્યારે રાજપૂત સમાજ રૂપાલાના વિરોધમાં છે અને પ્લસ ભારતીય જનતા પાર્ટીના વિરોધમાં છે, એટલે ક્ષત્રિય વોટો છે આ તે નિર્ણાયક સાબિત થશે. સાથે સાથે જે શહેરમાં જે માર પડે છે એ મારને ખલાસ કરી અને પૂર્ણ બહુમતી દેવામાં આવશે મતદાનમાં. મુદ્દાઓ તો સાહેબ ઘણા છે. જે ભાજપની જે 10 વર્ષની સરકાર છે સેન્ટ્રલમાં, એ સતત કિન્નાખોરી પક્ષ દ્વારા, આપણે કોંગ્રેસ હોય કે આપ દ્વારા જે કિન્નાખોરી રાખે છે અને પબ્લિકની જે હાલાકી છે, સામાન્ય માણસોના ઘણા પ્રશ્નો છે જે અત્યારે એજિટેટેડ છે, એ તરફી વલણ જોતા મને એવું લાગે છે કે આ વખતે સંપૂર્ણ બહુમતી સાથે સેન્ટ્રલમાં પણ અમે આવશું.
મુન્દ્રાની જનતા માટે ખુશ ખબર! લેડીઝ, જેન્ટ્સ અને ચિલ્ડ્રન વેર આપની ખરીદી માટે ઉત્તમ સ્થળ એટલે વેલ્યુ હબ, બારોઈ રોડ, મિમ્સ હોસ્પિટલની સામે, મુન્દ્રા, કચ્છ. Mobile number 8866370716.
નમસ્કાર મિત્રો, મારું નામ દિર્ગેશ. આ શોપનું નામ છે વેલ્યુ હબ. જેમ કે તમે જાણો છો કે મુન્દ્રામાં ઘણી બધી શોપ્સ છે જે મેન્સવેરમાં ડીલ કરે છે, લેડીઝવેરમાં ડીલ કરે છે, કિડ્સ આઇટમમાં ડીલ કરે છે, શૂઝમાં ડીલ કરે છે, પણ આપણી આ શોપ છે જેમાં હોલ એન્ડ સોલ બધી વસ્તુ તમને એક જગ્યા પર મળી જશે. તો આપણે અહીંયા બ્રાન્ડેડ વસ્તુઓ માં ટી શર્ટ, જીન્સ, પછી શૂઝ, ચશ્મા એ બધું છે. આપણા પાસે ટી શર્ટ 200 રૂપીસથી સ્ટાર્ટ થાય છે અને 400 સુધી છે. શર્ટ 350થી શરૂ થાય છે અને 550 સુધી છે. જીન્સમાં રેન્જ 500થી લઈને 750 સુધી છે.
શૂઝમાં 500થી લઈને 1000 સુધી આપણા પાસે રેન્જ છે. લેડીઝ માટે આપણા પાસે કુર્તીસ છે, જે માત્ર ને માત્ર 150માં ચાલુ થાય છે. આપણા પાસે એમના માટે લેગિન્સ છે, પ્લાઝો છે, દુપટ્ટા છે અને ચિલ્ડ્રન વેરમાં આપણા પાસે ટી શર્ટ્સ છે, લહેંગા છે, એમના નાઇટ ડ્રેસના વસ્તુઓ છે અને બીજી ઘણી બધી વસ્તુઓ છે આપણા પાસે. માટે તમે સૌ મિત્રોને વિનંતી છે કે તમે એકવાર જરૂર ને જરૂર વિઝિટ કરજો અમારી શોપ ઉપર અને આ જગ્યાઓમાં તમે કલેક્શન ચેકઆઉટ કરી શકો છો. આપણા શોપ ઉપર અહીંયા ઓફર છે. તમે 1000ની શોપિંગ ઉપર તમે સનગ્લાસીસ ફ્રી છે. તમે 2000ની શોપિંગ કરશો તો એમાં પાસે તમે સનગ્લાસીસ પ્લસ એક મગ આપવામાં આવશે. અમારા પાસે અહીંયા ફર્સ્ટ કોપીના શૂઝ છે, ચશ્મા છે, બધા બ્રાન્ડેડ છે અને બીજી પણ ઘણી બધી વસ્તુઓ છે. ટી શર્ટ્સમાં તમે મુન્દ્રામાં રેન્જ નહીં જોઈએ એવી રેન્જ છે આપણા પાસે.